અદાણી વિલ્માર કંપનીની પાછળ બનેલ માદક પદાર્થ પોષડોડા તથા અફીણના રસના જથ્થા સાથે એક ઇસમ ઝડપી પડાયો. પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ એનડીપીએસની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ભોલા નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. તે દરમિયાન ગઈકાલ તારીખ તેર માર્ચના રોજ એસઓજીના કર્મચારીઓએ મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મજકૂર કાનારામ પ્રહલાદરામ ચૌધરી ખોત, રહેવાસી મૂળ ગામ કાઉખાખેડા, મળપુરા સની, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાન, હાલે રહેવાસી અદાણી વિલમાર કંપનીની પાછળ, પ્રાગપર અંજાર હાઈવે, ગેનારામના રૂમમાં, તાલુકો મુન્દ્રાવાડાના કબજા ભોગવટાના રહેણાંક રૂમમાંથી ગેરકાયદેસર રીતે રાખેલ માદક પદાર્થ પોષડોડાનો જથ્થો એક કિલો ત્રણસો સત્યાવીસ ગ્રામ બે મિલીગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ હજાર નવસો એક્યાસી પોઈન્ટ છ તથા અફીણનો રસ સાઠ પોઈન્ટ છ ગ્રામ, જેની કિંમત રૂપિયા છ હજાર સાઠ નો નાર્કોટિક્સનો મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઇસમ પાસેથી મળી આવેલ મુદ્દામાલ માદક પદાર્થ પોષડોડાનો જથ્થો એક કિલો ત્રણસો સત્યાવીસ ગ્રામ બે મિલીગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ હજાર નવસો એક્યાસી પોઈન્ટ છ, માદક પદાર્થ અફીણનો રસ સાઠ પોઈન્ટ છ ગ્રામ, જેની કિંમત રૂપિયા છ હજાર સાઠ, ડિજિટલ વજન કાંટો નંગ એક, જેની કિંમત રૂપિયા એક હજાર અને એન્ડ્રોઈડ મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા બે હજાર, આમ કુલ કિંમત રૂપિયા તેર હજાર એકતાલીસ પોઈન્ટ છ નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરી S O G police inspector Shri V V Bhola તથા police head constable Raghuvirsinh Jadeja, Chetansinh Jadeja, Razakbhai Sota, Narendrasinh Jhala, Gopalbhai Gadhvi નાઓએ કરેલ છે.